અત્યારે મરવાના છે ગમે ના હોય.
હું ઓપનમાં કર્યું મેં.
બધા એ રેડ લેન્ડિંગ કરી છે તો હું થો અહીંયા ઉતરી જવાનું, અહીંયા ઓપનમાં છે, અહીંયા જગ્યા હારી છે.
ગાન મળી ગઈ.
હાલો ભાઈ, ઓપનમાં ગન આવી ગઈ ફાઇનલ. મમરા ભરવા બધા
અહીંયા ઉતરો કહું છું.
ત્યાં ઉપર જ છે.
હાલ હાલો, ઉપર વાળા લઈ લે, પેલા ઉપર વાળા લઈ લે. હાલો હાલો,
હાલ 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 હાલ, ઉપર ચડ, ક્યાં છે?
મારી સેન્ચીની ભાટી મેં કરી ક્યાં
હાલ, અંદર જ છે, અંદર જ છે.
અહીંથી અંદર જાવ છું.
અંદર આવો ને.
એ અહીંથી ગન પડી ગયો, આમાંથી ગયો.
એ ક્યાં
કોણ હતો આખો ઉતરી ગયો? અહીંયા વાટે હતો ક્યાં gun નથી,
Excellent work.
Gun આપો કો.
અંદર વહી ગયું.
એ 4 નંબર કોણ હતો?
I can still recall you.
પૂરો કરી ગયો અહીંયા આવીને.
ચાર નંબર પણ હું જતો હતો, મને દેખાડો છો.
એ ઓલો ચડે છે, બારી ચડી ગયો. જાવ ને બોટી આવ. ઉપર ઉપર કોણ છે? ઉપર જોવા દે. ઉપર કોઈ નથી. હાલ હાલ,
અહીંયા આવો, અહીંયા આવો.
બાર એક છે, એક બાર છે. આ બાર કેમ નીકળે? આ મારું ડાકલું બારીએથી બારી નથી આવી શકતું, પગથિયેથી જવું પડે ડાકલા.
એ મારી સેન્ચી નું છું, એ મારી સેન્ચી નું છું,
એ બોટીઓ છે, બોટીઓ છે, મારો.
એ મારી સેન્ચી નું છું. ચાર રસ્તો મળતો જ ને.
આવા આવા આવા
તો હાલે છે હું તારે?
એમટી અવાજ હરખો કર ને.
મેળા ઓગેશભાઈ.
હાલો હાલો, આગળ હાલો ને, આગળ આગળ હાલો. એમટી કે શું કરે છે હારો? બેઠો જો એમ કે અરુણે શું કરે?
હું સેન્સી ની માં બેન કરું, શું શું કરે?
એમથી કે તેલ પીવા અત્યારે લાઈન.
ભાઈ
અરે ગેમ ની માં બેન એક થઈ ગઈ છે અત્યારે. સેન્સી તો કરવી પડશે ને.
ભાઈ બંને પેલા રીલોડ કરવા દીધું ને પછી માર્યો બિચારાકને.
હું નીચે ભાગી ગયો ભાઈ.
એમટી નો આવેલા ભાઈ, એ ભાગી જાય ભાઈ.
બેઠો હું. અરે 1 HP થઈ ગયો તો પણ મારો ભાઈ શું કરું? એમટી ક્યાં જખ મારાવે એ જ નથી ખબર પડતી.
અરે પણ હું ઈ જ છે મારે, હું હીલિંગ કરો, હીલિંગ ગોતો નીચે આવ્યો વિચારતું.
લખો જા ને તું જા, એને હવે
એમટી તું કરતો તો હું એ જ નથી ખબર પડતી મારો ભાઈ.
હું ક્યારનો રેન્ક પુશ કરું ખબર નથી.
10 વાર કીધું આવ આવ આવ.
અવાજ કરો ભાઈ, અવાજ કરો માં.
આ 4 નંબર છે ને.
વાત કોઈ નથી.
મારી સેન્સી ની મા બેન થઈ જાય એટલે મને મગજનો પીકો લઈ જાય.
व्हीकल मार्क किया है, लेके आओ कौन तो।
તમે બે ફાઇટ કરીને હારો સેન્સી સેન્સી કરે યાર.
એ બંદો છે હો.
व्हीकल मार्क किया है, लेके आओ कौन तो।
જો અહીંયા જ તે. ઓય ઓય ઓય,
संभल के जरा। Easy easy.
એક નોક. ઉભા રહો, આ બાજુ જાઉં છું.
आगे विषय है, संभल के जरा।
Help!
અરે
છે હવે કોઈ
Please recall me. Got it.
કરીએ.
Help! Awesome.
અરે યાર, બોમ આયા ફેંકાઈ ગયો. ના, એક નોક હશે મારો.
Excellent work.
Help!
એ અહીંયા હું તો
Marked a location.
ક્યાં હું તો?
અહીંયા હું તો અહીંયા દોરો માર્કે
એની મને કેમ્પ ઉપર હો બધા કેમ્પરિયા બહુ એ નકરા.
તારી જેવા.
તારી જેવા મારી જેવા નહીં ગોટિયા.
એલા અવાજ કેમ બંધ થાય?
તું રિકોલ કર, રિકોલ કર, રિકોલ.
હું રિકોલ કર? મા બેન થઈ ગઈ મારે.
Please recall me.
શું કરું મારે એમ થાય. લાઈટ વહી જશે કાંઈ.
રિકોલ કર ને એમટી.
ક્યાં જાવ?
Awesome.
એટલે જાવ છું.
એક ગોળી નો આઈડી, 10 ગોળી પડી એમાંથી. એલા ક્યાં અહીંયા?
હા, અમારી આગળ રેકોર્ડ. એ ક્યાં છે બોલ ને, માઇક બંધ કરી દીધું.
Danger ahead.
તારે નીચે છે, સ્કોડ આવશે છે ફરતું કાંક કે ખબર પડે મને આગળ આવવાની.
એક ગોળીનો
ગેરેજમાં, ગેરેજમાં.
Awesome.
રિવાઈવ નો કરતો હો.
ઘરમાં ઘરમાં.
એ ગાડી આવી તમારી પાસે.
વયો ગયો આમ ભાગી ગયો. મને ગન દે, ગનમાં કાંઈ ગોળી બોળી કાંઈ નહીં.
હા.
ઓકે કરો, ઓકે કરો. કોઈને મૂકવાના જ નથી આપણે બધાનું એક જ બધું હાથી વિધિ અત્યારે હરદ હાલે છે તો હરદમાં એટલે આ ઉડવાનું છે એમ તો હારું મજા આવે એવું છે, ગમે ત્યાં ઘડીકમાં ગરી જાય, કાંઈક મરી જાય.
એ કપડા મારા મને ગમતા કપડા મળ્યા આમાં જો.
એ અહીંયા ગાડી
છે ને નથી
आगे विषय है, संभल के जरा।
રિકોલે જાતી લાગે.
આમ જો. આ બંદો જો ભાગે મારો
आगे विषय है, संभल के जरा।
ધીમો ભાગે છે, કાંઈ ફાસ્ટ નથી ભાગતો.
7 1 8 9 9. અરે રે,
લે, લઈ લે લઈ લે લઈ લે. અરે એ બાકી નથી રહેવા દેવો કા.
એક ગોળી હજી જ જવાની હતી કે તો
હાલો ને બેહો ને ભાઈ.
એ હજી
બેઠેલા જ છીએ, જવા દે ને.
હું તો અરે આ નહીં, તમે આ નીચે બેઠા છો હે ને.
આ બાજુ રિકોલે ગઈ હતી ગાડી, એને જ મારવા જાવી.
એસ બાર કે પડી. એ યુએમપી પડી છે, કોઈ જોતી ફૂલ.
અરે તું હાલ ને હવે, હાલ આમ.
નથી જોતી, હાલ ને એ ભાઈ, હાલ ને તું હાલ ને, નથી જોતું કાંઈ.
એટલે પણ લે ને, લે ને, હાલે ને,
તું હાલ ને,
પાછો હમણાં,
લે ને, પણ હું વાંધો?
નથી જોતું.
પાછો હમણાં કહે કે હું તો ભાગી ગયો તો મારી ફાટી રહી હતી એમ કહે.
હા, જો મારી પાસે આ હે.
એમ કાંઈ ન કીધું તો એ મારું નામ કેમ છે?
કેનથી
એસ તો પેથી આ રહ્યો બંદો તમારી માઉ.
ક્યાં છે
માર્ક કરે. હા રે અહીંયા.
હા, 1v2 બોલતે મને ફાયર કરતા હતા લે.
અરે બોટિયા હાથે ગઠ્ઠે તે બે જણા મારી નાખ્યા, એમાં તો લોહી પી જાય.
હવે? અમે લોકો એને કેટલું ડેમેજ આપ્યું હતું કાં છે કે
હા, એ જ તે ના કેટલું ડેમેજ.
અરે ના, તારો તો મેં ગાડીમાંથી ઉતાર્યો એકને તો 1 HP કરી નાખ્યો ગાડીમાં જ તે.
હવે તારી તો આ ડેમેજ હાલતા હતા, અમે ડેમેજ હાલતા હતા પાછળથી એટલે.
એ કાંઈ મમથું મોટું માથું લઈને નહોતો આવ્યો ભાઈ.
હા, એવું છે.
હા, હાલ હાલ જલ્દી જલ્દી હાલ, બંધાય એમ બેઠો.
અરે એ તો બોટિયો હતો.
અરે હા રે ગાડી હું
એવું હે તો ગોત તો ગોત
તો ગોતી કે તો ગોતી.
તો ગોત એમટી.
આવી ગયો. હાલો છે કે મુંજાવમાં.
અહીંયા ગયા.
Watch out!
એ 2 રૂપિયા મળ્યા.
આ બે હજી લૂંટે જ છે, બોલ લૂંટણિયા.
એ લૂંટતો નથી, એ મારે એમ કે માં મેઘ જોતું હે.
નકર 10 10 ગોળી કોઈ મળશે નહીં મારે.
એ હાલે એમટી એની માં ભરાવાય ગયો. હાલે નથી જોતું હાલ. એ ગાડી લઈને લેવાય, હાલ નથી જોતું, નથી જોતું હાલ.
બસ.
માર કરો તો હાલો, દેખાણો દેખાણો.
હા મોજો ડ્રીફ્ટ આમ મારે.
દેખાણો ને?
હમણાં નોક કરું. વયો ગયો અંદર.
એમ કે બોલ, એમના રિયલ બંદા મારીને તો એમ કે બોટિયાન મારે.
હા હાલો હાલો, મારે ઓલું થાય એટલે હાલો હાલો.
તું હું ભાળી ગયો. Marker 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 marker.
અહીંયા અહીંયા પહાડે પહાડે.
અહીંયા ઉપર
હા માર તો કરે છે.
संभल के जरा।
એમ કે તાગે છે માર ને. બસ ફિનિશ.
એક જ હતો
બે આખી ગાડી તો હતી એની પાસે.
અહીંથી મને એંગલ મળ્યો છે, કયું રેવાય દીધું. કોની
હા,
તો સ્મોક કરીને
પાસે?
આવી શું છે?
ગાડી ઉપર જલ્દી. જો નેડ પડ્યો, નેડ ઉપાડજે હાલ. અહીંયા પૈસા પડ્યા, લઈ લે. હાલે લે, તું ઉઠ લઈ લો, લે તને આપી દઈશ.
ભરવાય વાય ભરવાય તારા પૈસા હાલ ને.
ક્યાં જવું તારું? એ બોટિયો હતો એક, મારી નાખ્યો બિચારો એકલો હતો.
એ જે કે હું આ બાજુ આવી ગયો છું, આ ધ્યાન રાખજો, એ કહેતા નહીં મને ખબર.
કીધું તો ખરા હતા.
હા પણ હું એક ગોયતો ત્યારે નો.
હે આ કોણ બોલ્યું? જે કે બંધ કર.
Marked a location.
હાલો હમણાં થાય એટલે આવું પંપ થાય એટલે હાલો થઈ ગયું.
હાલો,
જો હાલ હાલ બે બે ગાડીમાં બે લૂંટવાનું ન હોય.
હા એ મેઘ લઈ લે, તાર મેઘ મળી જાય, લઈ લે હાથમાંથી ગમે એમાં.
ક્યાંથી મારો? એ ડબલ્યુ
હેલ્મેટ હતો એટલે બચી ગયો ભાઈ.
આયા એ
કીધું તો ખરા AWM વાળો.
ગયો.
અને
હું જાઉં છું કમ્પાઉન્ડમાં, કાંઈ ન રહે.
Awesome.
પછી મને કોઈ મોઢું જ નથી દેખાતો, બોલ આવે.
મને તો દેખાડે છે ભાઈ, પછી હું નથી દેખાડી શકતો એને.
અરે હું હેડ જ મારું ક્યારનો બે દે.
नहीं कर, उतावल नहीं कर,
હા હા અરે ક્યાંથી? અરે આયા ઉપર ચડી બેઠો.
आगे खतरा है।
હાલ પકડ પકડ પકડ.
હવે હું ભાગી જઈશ ભાઈ.
એટલે પણ નેન તમે હું બેઠા છો યાર, કમ્પાઉન્ડમાં આવો ને.
અરે હું નીકળ્યો જ છું, જો ઉડીને આવે.
અહીંયા આવ્યો આ ઘરમાં.
Watch out! Help!
એની બેન નથી.
હાલે એક 1 HP.
Excellent work.
હું કવરમાં છું, કવરમાં છું, હું કવરમાં આવી ગયો.
તું ભલે લ
મેં 1 HP કર્યો.
લો હારા કોલ આપી દીધા બધા એની પાસે. શું કરવું હવે? બંદો બોલ બાજુમાં આવીને ટાવર ની ઉપર ચડીને બેઠો હતો. હું તો ગયો જ છું, મારું તો ભૂલી ગયો કોઈ હલવાણો નહીં.
મારો ભૂત રોવે છે, મારો કેવો ભૂત છે.
યાર આ કેવો સ્પ્રે યાર. અહીંયા આવ્યો આગળ.
Watch out!
કયો માર્યો?
ન્યા જ તે. હાલો હાલો, ઓટો નથી થવા દેવાનો.
આયા છે, આ ઘરમાં જો, આ ઘરમાં જો, આ ઘર બાજુ બાકી આયા.
કયા ઘરમાં?
અહીંયા મને ફૂટ આવ્યા હમણાં એટલે.
કઈ બાજુ?
હવે હું લોકેશન આવી ગયું. બ્લુ હાઉસ, બ્લુ હાઉસ સાઈડમાં.
Awesome, awesome.
એની માના અપડેટ ભંગ્યું હે.
અહીંયા બંદો અહીંયા એક.
Marked a location.
હા, એક નથી.
બે છે, બે બે.
એ ભલે M4 લેવા દે. આની પાસે M4 હતી ને ધીમે. એ આની પાસે AWM છે. ઉપર ઉપર 3x જ છે.
એની પાસે ગયો અહીંયા.
Watch out!
6x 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 6x.
એક હજી મેં ઉપર
હાલ દેખાણો. AWM આવી તો બંદો આગો વયો ગયો.
Watch out!
બે અહીંયા.
It is showtime!
જો જૂનો અપડેટ બહુ યાદ આવે છે.
आगे विषय संभल के जरा।
ભલે મેગા.
હાલે આવ, હાલ એ સાઈડ આવ.
હારા તો હારા હારા ઉતારી દો, આરામથી ઉતરી જાય.
કેટલું બોલું? હા છે ને.
એ અક્ષય ગયો હમણાં બીજું. અક્ષય બચી ગયો હું.
અહીંયા બંદો છે ને, બંદો અહીંયા આવજે, હું ઝોનમાં આવું છું. અહીંયા
અક્ષય આ દિવાલ તૂટી જાય, દિવાલ પાછળ વાળી છે ને, ત્યાં સ્ટીકી નાખી તો તૂટી જાય.
માથે છે, માથે બંદો.
એ હા, જો જો નુબડા વેલા ચાલુ કરી દીધા. વાહ.
એક ઉપર જ છે હો વેરહાઉસ.
એ ખામોશ સામે વાળા પેલા લે ને, ઉપર વાળો નહીં મારી કેમ છે. અરે વન પૂરું છે.
AWM હતી ને ક્યાં ગઈ?
Excellent work.
હાલ નુબડા એમ કે ફિનિશ કરી, લોકેશન આપશે.
Excellent work.
ફિનિશ કરી નાખ અને મોલી બોલી નથિંગ કર. ફિનિશ કરી નાખ, લોકેશન આપશે હરખી ઘડી ઘડી. આગળ સ્મોક કર, સ્મોક કર, આગળ સ્મોક કર જબી, સ્મોક કર આગળ વધી.
ઝોનમાં જવાનું હો.
એટલે જ તો સ્મોક કર. અરે ઉડી બરોબર. કિલ કાઢ લે, કિલ લે, પાછળનો કિલ કાઢ લે, પાછળનો કાઢ લે જલ્દી.
Awesome.
Smoke નથી એલા મારી પાસે, નકર થોડો હું એમ જાઉં.
Awesome.
કોઈ ન્યા અરે જો અમે હું તો
પથરે વહી જા ભાઈ.
આને ફિનિશ કર, આને ફિનિશ કર, પેલા મારશે આપણે કદાચ. એને આને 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 ભૂત ને માર, ભૂત માર. હવે થોડું સારું.
ઝોનમાં જા.
ઝોનમાં નથી, બે માંથી એક પથ્થર નથી.
આગળ વહી જા, ઝાડવે વહી જા, ઝાડવે વહી જા.
આગળ જતા લોકો હાલ.
Awesome.
આ
Awesome.
મૂતરાવી દઉં. હાલો હાલો, ડિસ્કો કરો, disco કરો.
Victory belongs to us. Victory belongs to us.
હા, હે તારું માય મારતી જો. હવે અવાજ, હવે બોલ.
બોલ છે બે. અરે એકલો પણ એકડો ભાઈ.
એ ભાઈ.
Excellent work.
હાલો ગાઈઝ, જો વિડીયો મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળી.